અમારા એક સ્નેહીજન છે, એમનો છોકરો ડૉક્ટરનું ભણવા માટે ગયો હતો અને આવીને કે બાપુ, અમને અમારા સાયન્સમાં એવું શીખવાડવામાં આવે છે, આથી હું આ 5-6 વર્ષ પહેલાંની વાત કરું છું, કે અમારા સાયન્સમાં એવું શીખવાડવામાં આવે છે કે ધુમાડો છે ને એ ફેફસા માટે હાનિકારક છે, ધુમાડો ન લેવાય. તો આ તમે 24 કલાક યજ્ઞ કરતા હોય તો તમારા ફેફસામાં કેટલો ધુમાડો જાય છે, આ તમને નુકસાન કરશે. હવે એ વસ્તુ થઈને મેં કીધું હશે, પણ તમને અત્યારે નહીં સમજાય આ બધી વસ્તુ વિશે, કારણ કે તમે ડૉક્ટરી લાઇનમાં, મેડિકલ લાઇનમાં છો ને, એટલે આ તમને નહીં સમજાય. પણ આ તમને ક્યારે સમજાશે? જ્યારે તમે મોટા થશો ને અને તમે સંસારમાં ભળશો ત્યારે સમજાશે. 5 વર્ષ ગયા ને પછી એના ઈ સાહેબ પાછા મને મળ્યા. મેં કીધું કા સાહેબ, ધુમાડો નુકસાન કરે? તો કે ના બાપુ, ધુમાડો નુકસાન ન કરે. કેમ? તો કે કોરોનામાં રોજ મારા ઘરે ગૂગલનો ને કપૂરનો ધૂપ થતો હતો. ધુમાડો નુકસાન ન કરે, ધુમાડો ફાયદો કરે. ધુમાડો કયો નુકસાન કરે ખબર છે? સૂટા મારતા હોય ને, ગોલ્ડ ફ્લેગ ને બ્રિસ્ટોલ ને, પછી બીજા હાથે ઘણા બધા નામ આવે છે, આની આખી ABCD આવે છે, એટલી કેટલી બધી જાતની સિગરેટો ને બીડીઓ આવે છે. હવે એના સૂટા મારે ને એ ફેફસામાં નુકસાન કરે. યજ્ઞનો ધુમાડો છે ને એ ક્યારેય ફેફસાને નુકસાન નથી કરતો. એ તો હામુનું તમારું ઓક્સિજન લેવલ વધારે છે. અને એ ક્યારે સમજાય? જ્યારે માથે પડે ને ત્યારે. પણ એ યજ્ઞ એ લોકોના કલ્યાણ માટે થઈને છે, આપણા કલ્યાણ માટે નથી. જે યજ્ઞ કરે છે એનું તો કલ્યાણ થાય જ છે 100%, પણ જે યજ્ઞ કરાવનાર વ્યક્તિ છે ને એની સાથોસાથ આજુબાજુના આડોશ પાડોશનું પણ કલ્યાણ થાય છે. યજ્ઞનો જ્યાં સુધી ધુમાડો જાય ને ત્યાં સુધી એ ધુમાડો એ જગ્યાને પવિત્ર કરે છે. તો યજ્ઞનો ધુમાડો એ પવિત્ર કરનારો છે, એ નુકસાન નથી કરતો.